નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. અને અમે લોકો અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને આજને હું તમને અમારા ઘરના દર્શન કરાવું. તો આજના ઘણા દિવસથી તમે દર્શન નથી કર્યા, તો આજના અમારા ઘરના દર્શન છે. ભગવાનની પૂજા તો સવારમાં વહેલી થઈ જાય, ચાર વાગ્યામાં પપ્પા કરી નાખે છે. અને અત્યારે વાગ્યા છે સાડા દસ, કારણ કે અમે જે ઉઠ્યા છીએ ને નાયા ને એવું બધું ઝીણું ઝીણું પતાવ્યું, કારણ કે થાકી ગયા હતા, મોડા ઉઠ્યા અને મોડા સૂતા હતા, અઢી ત્રણ વાગ્યાની આસપાસ આવ્યા હતા, તો એવું બધું હતું. અને ત્યારે ભૂખે બહુ લાગી છે કેટલા ટાઈમથી, કહીએ ને આપણે ઘરનું જ્યાં સુધી ખાવાનું નાસ્તો કાંઈ ન મળે ત્યાં સુધી આપણને શાંતિ ન થાય. ગમે એટલું બહાર આપણે બત્રીસ જાત ભાતના ભોજન ખાઈ, પણ ઘર એ ઘર. એટલે જો અમારા અહીંયા તો કેરી ને ભાખરી ને ચા ને બધું તૈયાર છે, નાસ્તો કરવા બધા બેસી ગયા છીએ અને અમે બેસવાનું બાકી છે, એટલે હું બેસી જાઉં. અને આ બાજુ બાલ ગોપાલ જો રમવાનું ચાલુ થઈ ગયું છે. અને જાણે વિખૂટા પીડા હોય કેટલા વર્ષથી એવી રીતે બધા બધ ભરી ભરીને મળે છોકરાઓ પાછા, કે આનંદ આવે ને એમ. એટલે એ હવે રમવાનું ચાલુ થઈ ગયું છે અને અમે લોકો હવે નાસ્તો કરી લઈએ. તો ચાલો બધા નાસ્તો કરવા, અમે પણ નાસ્તો કરી લઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર અને અત્યારે અહીંયા તૈયારી ચાલુ થઈ ગઈ છે રસોઈના બપોરની, અને કેરીનો રસ બનવાની તૈયારીમાં છે. આ બાજુ રોટલી, શાક એનું છે
શાક છે બટેટાનું ને ભીંડાનું.
મિક્સમાં બનાવ્યું, નોખા નોખા છે છે
બે નોખા નોખા. છોકરા માટે ભીંડાનું.
છે એટલે જેને જે ભાવે એવું શાક બનાવ્યું છે, બટેકાનું ને ભીંડાનું. આમ તો બે ભાવે, રસ હારે તો વાંધો ન આવે. કેટલા ટાઈમ પછી કેરી ખાવું, હમણાં સાત આઠ દીથી કેરી નહોતી મળે એટલે આમ ગમતું નહોતું, એટલે અત્યારે કેરી ખાવાની ઈચ્છા થઈ છે. અને અત્યારે જો આ બાજુ આખી, અત્યારે જો અહીંયા આખી ટીમ જો, અહીંયા જો આખી ટીમ જો હવે ધબા ધબી. અમારા હિતુને હિતુને હોરવતું નહોતું આસ્થા વગર, કારણ કે બાધે કોણ એની હારે, એટલે બે હવે પાછા હરખા થઈ ગયા છે. એટલે જો આ ટીમ હવે. તો મિત્રો અત્યારે ભગવાનનો થાળ અહીંયા ધરાઈ ગયો છે અને અમારે ખુશીબેન અહીંયા ભગવાનને થાળ અર્પણ કરે છે. ભગવાનને જળ અર્પણ કર્યું. અમારે કોમેન્ટમાં એક ભાઈએ કીધું છે કે જળ હાથમાં લઈને ભગવાન આવી રીતે ઝારવાનું છે, તો કરી દે લે તું જ. જળ પર જળ હાથમાં લેવાનું, જમણા હાથમાં, પછી આવી રીતે ભગવાન નામ જારી દે ચારેય બાજુ.
હા, બસ હવે ભગવાનને કે જમવા પધારો એવું ભગવાનને કહેવાય. તો જો અહીંયા અહીંયા ભગવાનને થાળ અર્પણ કરી દીધો છે. રસ છે, બટેકાનું શાક છે, અથાણું, રોટલી અને જળ. ભગવાનને કે જમવા પધારો. અને ચાલો તો હવે મેં મારા પપ્પાને જમવા બોલાવવાના છે, તો ખુશીબેન બોલાવી છો તું? હા જા, તો બોલાય જા. ચાલો મિત્રો, અમે લોકો આ ત્રણ જમવા બે ગયા છીએ અને જમવામાં મારે ભીંડાનું શાક ને રોટલી છે, અહીંયા બટેકા શાક ને રોટલી ને રસ છે, અને અમારે અહીંયા આ બેને જમવા બે ગયા છે, દુરુબેન. એને બહુ ઈચ્છા હતી, આજ ભૂખ લાગી ક્યાં નહીં. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને બધા અત્યારે સુતા હતા, રમતા હતા અને બધા આવી ગયા છે અહીંયા. અહીંયા અત્યારે જો રમત ચાલુ છે અને આ બાજુ ભગવાનને પૂજા કરવાનું ચાલુ છે. અત્યારે બે થેલા નાખીને સ્કૂલ તો હજી ચાલુ નથી થઈ, પણ ટ્યુશન ચાલુ થઈ ગયા છે. એટલે જો એક આ બેન, એણે ખંભે નાખી દીધો છે થેલો, એને પગે લાગી લીધું છે અને અમારે આ બેનને બાકી છે. પગે લાગી લો બેન.
કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
તો બાતતા બાતતા ને એમ કરતા કરતા પગે લાગ્યા છે, એટલે તૈયાર થઈ ગયા છે. આને પેલો દિવસ છે, દૂર જઈ આવી છે ને ટ્યુશનમાં. અમે આમ હતા હરિદ્વાર, એટલે એ તો જઈ આવી છે અને અમારે આને પેલો દિવસ છે આજે ટ્યુશનમાં.
આજે ઓલું મોટું
તો ચાલો એ લોકો આમ જાય છે અને અમારે બહાર જવાનું છે થોડુંક. અમારે આ હવે આ બેનને ભણાવવા મોકલવા પડે છે ને, પછી ભણવા જાય છે એની તૈયારી હાલે છે, એટલે એના માટે થોડી ખરીદી બધી બાકી ઝીણી ઝીણી લેવા જાય છે અમે લોકો, અને પછી પાછા આવી જાવ જલ્દી વહેલા હાર.
તૈયારી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે આઠ અને અમે લોકો ખરીદી કરીને આવી ગયા છીએ. થોડી ખુશીબેનની હતી કપડાને એવું થોડુંક અથવા ચોપડાને એવું, અને આ શાકભાજી લઈને આવ્યા છીએ. અને અહીંયા રાતની રસોઈ, અહીંયા અહીંયા રાતની રસોઈ ચાલુ થઈ ગઈ છે, ભાખરીને બધું બનવા માંડ્યું છે. અને અહીંયા કોથમીર છે, હા ધાણા ભાજી, ધાણા ભાજી ને એવું હાલે છે. અને અમારે વાવાઝોડું ઉપર આવી ગયું, રમીન ઉપર નીચે રમતા હતા અને હવે જો કંઈક કરે છે. શું કરો છો?
દોરી દોરી ગયા આમાં.
ડ્રોઈંગ દોરો,
હા,
બગાડતા નહીં નોટું.
દોરી દઈશ આસ્તા કલર પુસ્તક દેશે.
અને આજે તમને અમારા ખુશીબેન તમને સારું એવું ગીત સંભળાવશે, કારણ કે એને બહુ ઈચ્છા હતી, કેટલા ટાઈમથી કહેતી હતી કે પપ્પા મારે ગાવું છે, એટલે આજે અમારે ખુશીબેનને મોકો આપવાનો છે ગાવા માટે. તો આપણે સાંભળશું ખુશીબેનને. ચાલો ખુશીબેન, અમને પછી સારું એવું ગીત સંભળાવો.
જય શ્રી કૃષ્ણ. અત્યારે હું જે ગીત ગાવા જઈ રહી છું તે મારા પપ્પાને આમ અંતરથી આમ વાલું છે, એમ આમ બહુ જ ગમે મારા પપ્પાને. તો આમ મારા પપ્પા મારા અવાજથી સાંભળવા માંગતા હતા કે તું જાને હોસ્ટેલે તો પહેલાં સંભળાતું જા. મારા પપ્પાને બહુ ઈચ્છા હતી એમ. તો હું અત્યારે ગાઉં છું એમ. પપ્પાને બહુ જ ગમે આ ગીત. દોરી ખીચી દોરી બલને કી તૂને બોરી, मेरे सपनों को झुलाया सारी रात। भले बगिया तेरी छोड़ी, भले निंदिया तेरी चोरी, बस इतनी सी याद तो रखियो मेरी बात। तेरी लाड़की में लाड़की, तेरी लाड़की में लाड़की, तेरी लाड़की में छोड़ूंगी ना तेरा हाथ। ओरे ओ पारे वड़ा तू काले ओड़ी जाश रे, ओरे ओरे पारेवड़ा तू કાલે ઓડી જાશ રે, ભેગા મળી કરશું અમે ફરિયાદ. આંબલીને પીપળી રે, એ ઓલી આંબલીને પીપળી રે, જોશે તારી વાટ રે, ભેગા મળી કરશું અમે ફરિયાદ. મારી લાડકી રે ખમ્મા ઘણી, મારી દીકરીને ખમ્મા ઘણી, મારી લાડકી રે નાનકડી, અમે જોશું તારી વાટ. મારી લાડકી રે એ મીઠોડી, અમે જોશું તારી વાટ. તારી લાડકી મેં છોડूंगी ના તેરા હાથ.
તો મિત્રો, આપણા ખુશીબેને બહુ સારું એવું આપણને ગીત સંભળાવ્યું અને અમારા બેન પાછા છાત્રાલયમાં ભણે છે એટલે મેં જ ખાસ કીધું મેં કીધું તું ગા, એટલે અમને શું છે યાદી રહી અને બહુ મીઠું ગાય છે અને એને પૂરું કર્યું આગળ ગીત. અને હવે અમે લોકો અહીંયા જો જમવાની તૈયારી ચાલુ છે. અહીંયા અમારા બા પપ્પા બે ગયા છે, આ બાજુ દુરુબેન બે ગયા છે ટીવી જોતા જોતા, અને આ બાજુ તમે આવો એટલે અંદર અમારે આસ્થાબેન જોવા મળશે જમવાનું. જો બધા જોવે છે.
અને એને આને મોબાઈલ જોઈએ છે, કંઈક એવો રસ્તો બતાડજો કે આનો મોબાઈલ એક મુકાઈ જાય. તો શું છે, જમવામાં મોબાઈલ બહુ વાપરે છે, બાકી તો નથી આપતા આખો દિવસ, પણ જમવામાં એક ઉપયોગ કરે છે. તો મિત્રો, આજનો દિવસ અમારો પણ સારો ગયો, થાક ઉતરી ગયો છે અને હરિદ્વાર ગયા, બહુ આનંદ આવ્યો અને બહુ જ મજા આવી. ભગવાનના દર્શન થયા, ગંગાજીમાં સ્નાન કર્યું, થોડુંક સારું થોડુંક ખરાબ બધા અનુભવ પણ થયા, શીખવા મળ્યું ઘણું ખરું આપણા જીવનની અંદર. બધું જે કઈ હતું એ બધું આપણને ત્યાં ગમ્યું. અને બહુ સારી હરિદ્વાર એટલે બહુ સારી એવી ભૂમિ છે, ત્યાં પણ બહુ આનંદ આવ્યો બેસીને ગંગાના ઘાટે. તો આજે અમે પણ ઘરે પરિવાર સાથે બધા અત્યારે જો બધા જમવા બેસવાની તૈયારી કરીએ છીએ, થોડાકે જમી લીધું છે. અને અમારા આસ્થાબેન ને દુર્વાબેનને પણ મેળા એટલે જાણે કોઈ વર્ષોથી જુદા પડ્યો, રામ અને ભરત એવી રીતે બેનો મેળાપ થયો સવારમાં. અને ચાલો તો પછી આજે મારા બ્લોગને વિરામ આપું છું. તો આજ માટે એટલું. અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
Bye bye, good night, see you, good night, જય શ્રી કૃષ્ણ.
અમારી ચેનલમાં તમે આવો છો તો અમારો વિડીયો પૂરો જોજો, તમારો પ્રેમ ભાવ અને સહકાર આપજો, કોમેન્ટમાં તમે તમારો જવાબ આપજો અને અમારી ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
દાદા.
તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ.